ધાનેરામાં ગૌભક્તો અને હિન્દુ સંગઠને આપ્યું આવેદનપત્ર. શ્રાવણ માસ દરમિયાન ચાલતા કતલખાના બંધ કરવાની કરાઈ માંગ. મોટી સંખ્યામાં ધાર્મિક લોકો આવેદનપત્ર અને કતલખાનાની રજૂઆત કરવા પહોંચ્યા. હિન્દુ સંગઠનોએ ધાનેરા મામલતદારને આવેદનપત્ર આપી પવિત્ર માસની પવિત્રતા જાળવવાની કરાઈ અપીલ.
અને હિન્દુ સમાજ, હિન્દુ સંગઠન, ધાર્મિક જનતા, સનાતન ધર્મપ્રેમી જનતાની લાગણી ન દુભાય અને પવિત્ર શ્રાવણ માસમાં આવી હત્યાઓ બંધ થાય એના માટેનું એક આવેદનપત્ર રેલી સ્વરૂપે અહીંયા મામલતદારશ્રીને આપવામાં આવ્યું. અને બીજી ખાસ વાત તમારા દ્વારા મારે જણાવી છે કે આવેદનપત્ર તો દર વર્ષે આપીએ છીએ, પણ સરકાર એમાં તાત્કાલિક નિર્ણય લઈ અને આ કતલખાના બંધ કરાવે એવી અમારી દરેકની ઈચ્છા છે. બાકી જો આ કાર્ય હવે ન થાય તો મોટા રેલી સ્વરૂપે અથવા તો કોઈ પણ આંદોલન સ્વરૂપે આ આયોજન કરવામાં તમામ લોકો તૈયાર છે. દરેક સાથી મિત્રો પણ તૈયાર છે.